વ્યાજખોર કલ્પેશ કાછિયાને પોલીસે દબોચી લીધો છે. કલ્પેશ કાછિયાની PCB દ્વારા દમણથી ધરપકડ કરાઈ છે. કલ્પેશ કાછિયા વિરુદ્ધ અગાઉ 20 જેટલા ગુના દાખલ છે. કલ્પેશની મદદ કરનાર સામે પણ થશે કડકમાં કડક કાર્યવાહી. સમગ્ર મામલે જોઈન્ટ કમિશનર ડોક્ટર લીના પાટીલનું નિવેદન સામે આવ્યું છે.
પોલીસે આરોપીને પકડ્યો છે, શું તેનો ગુનાહિત ઇતિહાસ છે અને આગળ કયા પ્રકારની કાર્યવાહી?
ગઈ 2 જાન્યુઆરીના રોજ એક વ્યાજખોરીને અને એની અંદર ફરિયાદી દ્વારા આપઘાતના પ્રયાસનો જે ગુનો દાખલ થયો છે, એ સંદર્ભમાં એક સંતોષ ભવસારની નામ હતું, એના આધારે કલ્પેશ અરવિંદભાઈ પટેલ ઉર્ફે કલ્પેશ કાછિયો, કે જેનું પણ ઇન્વેસ્ટિગેશન દરમિયાન નામ ખુલેલ હતું, એને હાલમાં અટક કરવામાં આવ્યો છે. આ આરોપી છેલ્લા 15એક દિવસથી નાસ્તો ભાગતો ફરતો હતો. આ આરોપીનો જે ગુનાહિત ઇતિહાસ છે એમાં જોવા જઈએ તો કુખ્યાત ગુનેગાર છે. મર્ડર, ખૂન, ખૂનની કોશિશ, રાયોટિંગ, આર્મ્સ એક્ટના અલગ અલગ 20 જેટલા ગુનાઓ એની વિરુદ્ધમાં નોંધાયેલા છે વડોદરા સિટી અને આણંદ ખાતે. અને આ ઉપરાંત એની 5 વખત પાસા પણ કરવામાં આવેલી છે. આ આરોપી છેલ્લા આટલા દિવસથી ફરતો હતો અને એના કારણે એને અલગ અલગ ટીમ્સ વડોદરા સિટીની બનાવવામાં આવેલી હતી, જેમાં ક્રાઇમની ટીમ છે, લોકલ પોલીસ સ્ટેશનની ટીમ અને પીસીબીની ટીમ, જેમાં ગઈકાલે પીસીબીની ટીમને હકીકત મળતા અને દમણથી પકડી પાડવામાં આવ્યો છે અને હસ્તગત કરીને હવે આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
હવે કયા પ્રકારની?